રાજકોટમાં એક સરકારી અધિકારી તોડ કરે છે અને આ મામલો પહોંચે છે ભાજપના સાંસદ રામ મોકરિયા સુધી અને ત્યારબાદ તેમણે ઠપકો આપે છે અને આ અધિકારી તોડની રકમ પાછી આપી જાય છે આ મામલો મીડિયા સમક્ષ આવ્યો હતો ને તેવામાં હવે જે પીડિત વેપારી છે તે મીડિયા સમક્ષ આવ્યા છે અને આ મામલો ગાંધીનગર સુધી પહોંચ્યો છે શું છે સમગ્ર મામલો વિગતે વાત કરીએ આ વીડિયોમાં વૈષ્ણવજન તો તેને કહીએ જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રોડ પર આવેલી સરકારી કચેરીના એક અધિકારી રાજકોટના ભાગોળે આવેલા એક એકમમાં ચેકિંગના બહાને જાય છે અને આ દરોડા દરમિયાન કથિત ગેરરીતિના નામે સેટલમેન્ટ કરીને અમુક દંડની રકમ વસૂલવામાં આવે છે જેની પહોંચ આપવામાં આવે છે પરંતુ આ ઉપરાંત સેટલમેન્ટના ભાગરૂપે અધિકારી પચીસ હજારનો તોડ પણ કરે છે આ બાબતે ભોગ બનનાર વ્યક્તિ તાત્કાલિક સાંસદ રામ મોકરિયાનો સંપર્ક કરે છે અને રામ મોકરિયા અધિકારીનો સંપર્ક કરીને લાંચની રકમ પરત પણ અપાવે છે જોકે આ મામલે રામ મોકરિયાએ થોડા સમય પહેલાં પ્રતિક્રિયા પણ આપી હતી તેવામાં હવે આ મામલો ગાંધીનગર સુધી પણ પહોંચ્યું હોવાનું સામે આવી રહ્યું છે આ ઘટના પર શું કહી રહ્યા છે રાજકોટના કલેક્ટર પ્રભવ જોશી તેમને સાંભળીએ એમાં અમે તરત જ વિભાગને જાણ કરી છે અને વિભાગ થકી પણ તપાસની ટીમોની રચના કરી તપાસ ટીમો અહીંયા મોકલી દેવાઈ છે અને ખાતેકી રાહે આ કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે એ ખૂબ જ ગંભીર બાબત છે અને સરકારના તમામ જે સંલગ્ન વિભાગો છે એમાં પોતપોતાની રીતે એક્શન લેશે

રિપોર્ટ છે જે અમને સુધી મળી છે લાગતા વગતા તમામ જે વિભાગો છે એમને એનાથી માહિતગાર કરાવ્યા છે ઉપરેલા જે અધિકારીઓ છે એમનું ધ્યાન દોર્યું છે અને ત્યાંથી વિભાગ લેવલથી તપાસ ટીમ રચના કરી તપાસ અર્થે મોકલી દેવામાં આવી છે જી અમે ઇન્ફોર્મલી જે રિપોર્ટ અમારા પાસેથી માંગવામાં આવ્યું હતું એ કર્યું છે રાજકોટ જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીએ જણાવ્યું હતું કે આ મામલે તોલમાપ વિભાગને જાણ કરી છે અને તપાસ માટે ટીમો મૂકી દેવામાં આવી છે અને ખાતાકીય રાહે તપાસ શરૂ કરવામાં આવી છે તોલમાપ વિભાગના નિયંત્રણ

પાંચ સાત દિવસથી હું મહારાષ્ટ્રમાં ફંક્શનમાં હતો ગુરુદ્વારાના દોઢ વાગે ફેક્ટરી પહોંચ્યો સાડા ત્રણ વાગે ગવર્મેન્ટ ઓફ ગુજરાત ટાટા સોમો આવી મારી ફેક્ટરી આવી અંદર એમાંથી પાંચ છ ચાર પાંચ જણા ઉતર્યા અંદર આવીને અમારો જે ડિસ્પ્લે રૂમ છે એમાં આવીને અમારા બોક્સ ને અમારો જે વસ્તુ છે એ ફેરવા માંડ્યા એટલે હું અંદર મિનિટમાં હતો મને બોલાવ્યા કે ભાઈ સાહેબ આવ્યા છે અરવિંદ સાહેબ બોલો કે ચોહાણ સાહેબ તોલ માપ અને જયેશભાઈ ગજેરાભાઈ નિનામાભાઈ વરૂણ સાહેબ ઇન્સ્પેક્ટર છે એ આવ્યા છે હું સાહેબ મારે તોલ માપનું ના લાગે અમને તો મને જો કોઈ ખ્યાલ નથી ના કે લાગે અમે તોલ માપ કન્વેન્શન કંઈ ખબર નહીં મને સમજાવ્યું બોક્સમાં આ લખેલ નથી આ લખેલ નથી આ લખેલ નથી આમ નથી અને પેપર કરવા માંડ્યા પોણી કલાક કલાક પેપર કઈ મને આ વસ્તુ નથી અને કદાચ નહી અમે તો કદાચ અહીં તમારો બોક્સ ઉપર જે કઈ અમુક વસ્તુ લખેલ ન હોય અને કદાચ એમઆરપી ડેટ અને એડ્રેસ બધું લખેલું છે જેટલી મને ખ્યાલ છે બાકી શું લખવાનો જે મને ખબર નથી આ વસ્તુ થી થોડો અંજાણ છું મને વોર્નિંગ આપી દેવું બીજી વખત તમારો ફોલોઅપ કરી છે તો કે નહીં અમે તો સીઝ કરશું કરશું ને સીઝર કરી નાખશું ને અને સાહેબ મને નોટિસ આપી હું વકીલ થ્રુ જવાબ આપી દઈશ કે એ નહીં ચાલે અત્યારે અત્યારે તમને લખી દીધું મને ઓગણત્રી ઇંચ થ્રી સિત્તાસી હજાર પાંચસો રૂપિયા દંડ ભરવું પડશે સાહેબ એટલું બધું ન કરો અને મેં ઘણી હાથ જોડીને વિનંતી કરી એને સાહેબ પહેલી વખત છે અને તમે મને warning આપી દયો મને ખરેખર ખ્યાલ નથી કે આપનું ખાતું ભી અમારામાં લાગે પણ ન માન્યા સાહેબ સાહેબ કે નહી એતો કરવું પડશે આમ પછી ગજેરા ભાઈ અને બીજા ભાઈ નીનામાં ગોખલુ સાહેબ હતા વાત થઇ એની હારે મેં કીધું સાહેબ આ શું થોડું કઈક કઈક ધ્યાન રાખો અમે તો વેપારી દરજાના ના માણસો છીએ અમને બીજી કંઈ ગતાગમ નથી ખબર પડતી પણ તમે કયો આ વસ્તુ આવે તો આવે કઈ વાંધો નહી હવે કરતા જે કાંઈ હોય તો કે વાંધો નહીં હવે તમારે કરીએ છીએ અમને પચાસ હજાર રૂપિયા આપી ભરવાનો આવી ગયો આમ તોય હાજર સાહેબ કરો એટલી વારમાં મને યાદ આવ્યા રામભાઈ મેં જન્મદિવસની મારે વિશ કરવી હતી હું બારગામ હતો એટલે મેં રામભાઈને ફોન કર્યો રામભાઈજી મારી ફેક્ટરીએ તોલ માપવાળા કોઈ ચોવાણ સાહેબ ને બીજા ચાર પાંચ ઓફિસ ઇન્સ્પેક્ટરો આવ્યા છે અને મને આ રામભાઈ કીધું આ ફોન આપે ને રામભાઈ ને ફોન વાત રામભાઈ તો મેં નથી સાંભળ્યું રામભાઈ એને વાત કરી કે ત્યાં મેં બે ત્રણ ચા બિસ્કીટ નાસ્તા જેમ એ બધું કરવું હોય તો અમારું એક છે ફેક્ટરી નો કોઈ બી આવે એની આજે આવે જ્યાં કરવી એનાથી કઈ રામભાઈ એની વાત કરી થોડીક વાર પછી મને કહે છે કઈ વાંધો નથી રામભાઈ શું વાત કરી એની મને ખ્યાલ ન આવ્યો મને પાછા ફોન બંધ થઈને આપી દીધો તો મને કે હવે તમે સડતીસ હજાર રૂપિયા આપો સાહેબ સડતીસ હજાર રૂપિયા કુમત થાય અને અત્યારે મારી પાસે પૈસા નથી ના પૈસા તો અત્યારે આપવા પડશે પછી મેં ખિસ્સા ફફેડ્યા અને સાડી ત્રેવીસ હજાર ખિસ્સા નીકળ્યા અને બાર હજાર આજુબાજુમાંથી ઓફિસમાંથી માંથી ભેરા કરી ત્યાં સુધી કહેતા માલ માલચીજ કરશું હાલો ફેક્ટરીમાં આટા મારવા માંડ્યા હા ફેક્ટરીમાં આટા મારવા માંડ્યા ફોટા ફાળવા માંડ્યા બોક્સ લઈ અને આ નથી લખેલું લખેલું નથી ને એટલે મેં અમે તો શું કે વેપારી ને સમાધાન જોતું હોય બીજી કઈ માં પડવા માંગતા હોય પચાસ સાડી કવર બનાવીને મેં આપી દે એટલી વાર માં પોચ બની ગઈ અને બાર હજાર ની પોચ આપીને એ નીકળી ગયા અને હું મારે થોડું કામ હતો હોય નીકળી ગયો મારા પેલો પોતો મારા સાથે હતો ને થોડો તાવ જેવું હતું હું નીકળી ગયો એટલી વાર માં રામભાઈ ફોન આય ઘરસિંહ પતી ગયો હા સાહેબ પતી ગયો છે બાર હજાર રૂપિયા લોકોએ મારી પાસે પોચ આપી બીજા કઈ લઈ ગયા હા પચીસ હજાર પે લઈ ગયા છે તો કે મને નંબર લે મારે એને ધન્યવાદ કરવા મને એમ કીધું મેં કીધું ઠીક છે મેં નંબર આપ્યો મેં ભરાડ ભરાડભાઈ નો નંબર આપ્યો તો રામભાઈએ જે કઈ કીધું હોય એને તો મને ખબર નથી શું એને ઝડકાયું ને શું એને કીધું હશે મને ખ્યાલ નથી એટલી વારમાં મને નો પાછો ફોન આવ્યો રામભાઈ મારા જૂના સિનેહી છે મારી યારે બહુ પ્રેમ છે એક જ ગામના છીએ અમે તો એનો ફોન આવ્યો પાછો કે હરસિંહભાઈ એ ક્યાં છે મેં હું નીકળી ગયો છું કે પૈસા પાછા આપવા છે મેં બહુ તત્ર દસ એને કે આવી રીતે તમે પૈસા લઈ આવ્યા છો શરમથી નથી આવતી મેં સાહેબ હું તો નીકળી ગયો છું કે વાંધો નહીં તો એ લોકોનો નિનામાં કે કોઈનો ફોન આવ્યો મારા અકાઉન્ટને હરિભાઈ કરીને અકાઉન્ટ છે મારો એને ફોન આવ્યો

તમે નોટિસ આપો હું જોબ આપી દેસનો નઈ અત્યારે પૈસા તો ભરવા જ પડશે મેં કઈ વિચાર નથી સાહેબ નો કઈ ફોન આવ્યો કાલે પણ હું નથી કરી શક્યો કે સાંજે મારે સાત વાગ્યા મારો ફોન બંધ હોય હું પ્રાર્થના કરતો હોય સાડા હવે અમે તો વેપાર કરીએ છીએ આવા ભોગ અમે બનતા હોય છે ઘણા ખાતા વાળા છે મારે કઈ કોઈ કેવું નથી બધાને બધી ખબર છે આ તો રામભાઈ થોડી હિંમત કરીને આ લોકો ને છે અમારા જેવાનો હાથ જોડવાથી કામ જ ન થતો અમે તો ખૂબ હાથ જોડ્યા એની સાહેબ આ પચીસ હજાર પાછા આપવા આવીએ છીએ એનો ફોન આવ્યો એટલે હું તો નીકળી ગયો તો એ એરપોર્ટ ઉપર ઉભા રહ્યા અને પચીસ રૂપિયા આપી અને વયા ગયા એ લોકો સાંસદ વાત કરવા છતાંય તમે પચીસ હજાર રૂપિયા તમારી પાસે માંગણી કરી કે તમે આપ્યા મારી કઈ બીજો રસ્તો નતો મારી પાસે મને આ સીઝ કરશું કાયદો લખેલ નથી સાત હતા પહેલા એક ફોર્મ ના બે ફોર્મ સાડી સિતી હજાર અત્યારે ભરવા પડે મને આનો વકીલ કોણ હોય મને એ ખબર નથી એટલે વકીલ ને કહીને હું મને તમે નોટિસ આપો હું જવાબ આપી દેસુ નહીં અત્યારે પૈસા તો ભરવા જ પડશે અત્યારે અમે તો વેપાર કરીએ છીએ ઘણા ખાતા વાળા છે મારે કઈ કોઈ નું કેવું નથી બધાને બધી ખબર છે આ તો રામભાઈ થોડી હિંમત કરીને આ લોકો ને પણ અમારા જેવાનું હાથ જોડવાથી કામ જ નથી થતો અમે તો ખુબ હાથ જોડાય છે ત્યાં અમે ત્યાં ત્યાં મારે બસો માણસો કામ કરતા હોય છે એનો પ્રસાદ અમે બપોર નું જમણ ત્યાં આપીએ છીએ બધાને મેં રોટીની મશીન લગાડી છે વર્ષો થઈ ગયા સાહેબ આવી રીતે આ છે બધા કેમેરામાં પુરાવા છે પોચ આપી છે બાર હજાર ની અને કેમેરામાં અમે રેકોર્ડિંગ હમણાં કહી દીધું ત્યાં કાઢે છે એટલે પુરાવા છે અમારી પાસે કોઈ વસ્તુ અને હું જે કહું સત્ય હકીકત છે એમાં કોઈ વસ્તુ બી કોઈ વસ્તુ નથી નેચરલ વસ્તુ છે જે મેં કીધી છે આ તો પહેલી વાર રામભાઈએ આટલી બધી હિંમત આપી છે અમને અમે કોઈ વેપારી કોઈ બીજા જંજટ માં પડવા નથી માંગતા ઘણા ખાતાવાળા આવે મારે કોઈ નામ લેવા નથી પણ હું વેપારી ને અપીલ કરવા માંગુ તો આવો ભોગ નો બનવો હિંમત રાખીને તમે સામનો કરો અને એ પોતાનો પેટ ભરવા જ આવે છે કોઈ સરકારમાં કોઈ જમા કરવાની વાત જ નથી

આજે મેં સવારે દેવ ભાસ્કર વાંચ્યું એમાં બી આ લખેલ હતું બધે કે વેપારી નો contact કરી હું કરીશ અને મારી હકીકત છે કશી પછી પુલીસ ને શું કરવાનો છે એ પોલીસ એના કાયદામાં કરે મારે તો જે હકીકત છે વેપારી ને સો ટકા appeal કરું છુ કે આ પણ વેપારી બિચારા સીધા સાદા છે ને વેપાર સિવાય બીજું કામ નથી હું વેપારી ને appeal કરવા આવું કાઈ હોય તો સો ટકા એનો સામનો કરો અને એવા રામભાઈ જેવા મોભી એને કોઈ ફોન કરી ગમે એની help માંગી તમે કરો ખુલ્લા પાડો બધે આ રીતે વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરા